પેન્શન વધારાને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પેન્શન વધારા માટેની જે 80 વર્ષ પછી પેન્શનમાં 20%નો વધારો કરવામાં આવે છે, તેના બદલે 65 વર્ષથી જ 5-5%નો વધારો જાહેર કરવા બાબત એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, નિવૃત્ત અધ્યાપકોના એસોસિએશનની રાષ્ટ્રીય કારોબારીમાં આ એક મહત્વની રજૂઆત કરવામાં આવી છે. પેન્શનમાં જે 80 વર્ષે 20%નો વધારો કરવામાં આવે છે, તો આ 20%ના વધારાને બદલે 65થી, એટલે કે 65 વર્ષથી જ 5-5%નો વધારો કરવામાં આવે. ગુજરાત સહિત 23 રાજ્યના પ્રતિનિધિઓએ વિચારો રજૂ કર્યા હતા. આ ચાર મુદ્દે રજૂઆત કરવા નિર્ણય પણ લેવામાં આવ્યો હતો. વિગતવાર માહિતી શું છે? તો ગુજરાત સહિત દેશની સરકારી કોલેજોના નિવૃત્ત અધ્યાપકોના પેન્શન અંગેની સમસ્યા અંગે અમદાવાદમાં તાજેતરમાં જે બેઠક મળી હતી, તેમાં અખિલ ભારતીય University and College Retired Teachers ઓર્ગેનાઇઝેશનની રાષ્ટ્રીય કારોબારીમાં આવેલા 23 રાજ્યના પ્રતિનિધિઓએ નિવૃત્તિ વયમર્યાદા અને પેન્શન અંગેની વિવિધ રાજ્યોની વિસંગતતા અંગે રજૂઆતો કરાઈ હતી. ઓર્ગેનાઇઝેશનના ઉપપ્રમુખ પ્રાધ્યાપક મહાદેવ દેસાઈએ કહ્યું કે બેઠકમાં પ્રશ્નો અને તેના ઉકેલ અંગે ઠરાવો મંજૂર કરવા સાથે ભાવિ લડતનો કાર્યક્રમ નક્કી કરાયો હતો. 2020ની શિક્ષણ નીતિને પરિણામે શિક્ષણ ક્ષેત્રે ખાનગીકરણના દૂષણનો વ્યાપ વધ્યો છે, તે અંગે ચિંતા વ્યક્ત કરવા સાથે કેન્દ્ર સરકારે બજેટમાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે જીડીપીના 10% નાણાંની ફાળવણી કરી શિક્ષણનું માળખું અને ગુણવત્તામાં સુધારો કરવાનો અનુરોધ કરવામાં આવ્યો હતો. આ ચાર મુદ્દે રજૂઆત કરવા પણ નિર્ણય લેવામાં આવ્યો છે. 80 વર્ષે પેન્શનમાં 20%નો વધારો થાય છે, તેના બદલે જો 65મા વર્ષે 5%નો, 70મા વર્ષે 5%નો, 75મા વર્ષે 5%નો અને છેલ્લે 80મા વર્ષે 5%નો વધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જૂની પેન્શન યોજનામાં ચાલુ કરવી, કોમ્યુટેડ પેન્શનની રિકવરીની મુદત 10 વર્ષની કરવામાં આવે, આઠમા પગાર પંચમાં નિવૃત્ત અધ્યાપકોને નુકસાન ના થાય તે વગેરે નિર્ણયો લેવામાં આવ્યો હતો. એટલે કે આ ચાર મુદ્દે રજૂઆત કરવા નિર્ણય લેવામાં આવ્યો હતો અને જે પેન્શનરો છે તેમને 80 વર્ષે 20%નો જે વધારો મળે છે, તેના બદલે 65%થી જો 5-5%નો વધારો કરવામાં આવે તો તેમને ફાયદો મળી રહે તેવું તેમનું કહેવું છે. તો ગુજરાત સહિત 23 રાજ્યના પ્રતિનિધિઓએ આ વિચારો રજૂ કર્યા હતા અને રાષ્ટ્રીય કારોબારીમાં રજૂઆત કરવામાં આવી હતી. ધન્યવાદ.